નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે જ્યારે બનાસકાંઠાની અંદર આવ્યા હોય એટલે બનાસકાંઠાનું રાજકારણ તો સમજવું એટલું જ જરૂરી છે, પરંતુ જ્યારે વાવનું પરિણામ આવ્યું, swarupji thakor જીત્યા, એટલે એમનું જે સમીકરણ શું રહ્યું છે ભાજપનું, કોંગ્રેસનું, એ પણ જાણવું એટલું જ જરૂરી છે. અને આજે એ આપણે સમજવાનું છે, જેમણે લગભગ ગુજરાતના ખૂણે ખૂણા ફર્યા છે, બધી જ ગુજરાતની એમની પાસે માહિતી છે અને જ્યારે એમના જ વતનમાં આવ્યા હોય ત્યારે એમનું રાજકારણ એમની પાસેથી સમજીએ એટલે બહુ જ મજા આવે. અને મારી સાથે અત્યારે કન્ટેન્ટ ક્રિએટર અને લગભગ વર્ષોથી પત્રકારનો અનુભવ તેઓ ધરાવે છે, એટલે મારી સાથે અત્યારે j d gujarati છે. લગભગ તમે બધા જ એમને ઓળખતા હશો. જેડીભાઈ, નિર્ભય ન્યૂઝમાં તો આપનું સ્વાગત છે.
Thank you Riddhi, અને મને ગમ્યું કે તમે એક યુવા તરીકે, આ જિલ્લાના વતની તરીકે તમે ઘણા બધાનો ફીડબેક લીધો અને યંગ જનરેશન પણ હવે આજકાલ પોલિટિક્સમાં બહુ રસ લઈ રહી છે અને તમે મને આના માટે ઇન્વાઇટ કર્યો માટે ખૂબ ખૂબ આભાર.
હમ હા, શું લાગે છે, સૌથી પહેલા તો આજે આપણે વાવનું સમીકરણ સમજી લઈએ, કારણ કે તમે બનાસકાંઠાના વતની છો, આ જિલ્લાના તમે છો, એટલે લગભગ તમ તમારા પાસેથી જેટલું સમજીએ એટલું અમે કોઈક બીજા પાસેથી અમે લોકોને કહીએ એમને લોકોને મજા ના આવે, એટલે તમારી પાસેથી સમજી લઈએ આ બધું પહેલા.
આ પોલિટિક્સમાં તો રિદ્ધિ કેવું હોય છે કે દરેકની પ્રતિક્રિયા અલગ અલગ હોય છે, દરેકનો જોવાનો નજરિયો અલગ હોય છે, પણ જ્યારે કોઈ જર્નલિસ્ટ કહેતા હોય તો એ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખીને વાત કરતા હોય છે.
હમ હમ હા
અને બનાસકાંઠામાં એટલે કે અમારા જિલ્લામાં આમ તો હંમેશા એવું રહ્યું છે કે એક બાજુ આખા ગુજરાતની ચૂંટણી અને એક બાજુ આખા બનાસકાંઠાની ચૂંટણી.
હા
બનાસકાંઠામાં જ્યારે જ્યારે ઇલેક્શન હોય એટલે બહુ રસપ્રદ હોય છે અને આખા ગુજરાતનું ધ્યાન બનાસકાંઠા જિલ્લા ઉપર હોય છે.
હમ
એમાંય અમારા જિલ્લામાંથી શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, એટલે એના કારણે પણ ચર્ચાનો વિષય બની રહે છે.
હા
geniben thakor છે, છેલ્લે આપણે ઇલેક્શનમાં જોયું કે ગેનીબેને જે સ્પીચ આપી એમના વિડીયો વાયરલ થયા.
હા
તો આ બધા જે સમીકરણો છે, પરિબળો છે, એના કારણે ચૂંટણી બનાસકાંઠાની હંમેશા ચર્ચામાં રહી છે. બીજી વાત આપણે વાવની સમજીએ તો અત્યાર સુધી બનાસકાંઠામાં ઇતિહાસમાં એવું થયું છે કે જ્યારે જ્યારે લોકસભા સીટ ખાલી થાય છે અને લોકસભા સીટ જ્યારે કોઈ વિન કરે છે એટલે વિધાનસભાની સીટ ખાલી થાય છે, તો એની ઓપોઝિટ જ રિઝલ્ટ આવ્યું છે.
હમ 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 હમ
જેમ કે લોકસભા કોંગ્રેસ જીત્યા તો વિધાનસભા ભાજપના કબજે ગઈ વાવની, એવું હંમેશાથી ચાલતું આવ્યું છે.
ભાજપને કબજે ગઈ. હા
વાવ વિધાનસભામાં અત્યારે swarupji thakor વિજેતા થયા, ઓછા મતોથી થયા, પણ એક મતથી થાય કે બે મતથી થાય કે એક લાખ મતથી થાય, જીત એ જીત હોય છે, એટલે આપણે એને હંમેશા સ્વીકારવી રહી.
હા જીત હોય છે.
આ સ્વરૂપજી એ છે જે બે હજાર બાવીસમાં ગેનીબેન સામે ચૂંટણી લડ્યા હતા રિદ્ધિ, અને એમની હાર થઈ હતી, પણ એમને વધારે મહેનત કરી અને ફરીથી આમાં જીત મેળવી.
હા
geniben thakor એટલે વાવ વિસ્તારમાંથી આવે છે, એટલે જ્યારે આ ચૂંટણીની શરૂઆત થઈ ત્યાં સુધી લોકોમાં એવો પર્સપેક્ટિવ બંધાયો હતો કે ભાઈ લોકસભામાં ગેનીબેન જીત્યા છે, એક આખું બેટલ ગ્રાઉન્ડ એમણે તૈયાર કર્યું છે, ઘણો બધો સમુદાય એમની સાથે જોડાયેલો છે, કારણ કે ત્યાં ઠાકોર વોટ બેંક વધારે છે, સેકન્ડ ચૌધરી વોટ બેંક છે અને બાકી અધર કાસ્ટની વોટ બેંક છે.
હમ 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 હમ
પણ જેમ જેમ ચૂંટણીનો માહોલ બનતો ગયો એમ એમ સમીકરણો પણ બદલાતા ગયા. શરૂઆતમાં એવું લાગતું હતું કે આ બેઠક કોંગ્રેસ લઈ જશે, કારણ કે ગેનીબેનની સીટ ખાલી હતી અને ત્યાં ગેનીબેન ઓલરેડી ધારાસભ્ય હતા પહેલાં, અને સ્વરૂપજી ત્યાં ફરીથી મેદાને ઉતર્યા.
હા. હમ હમ
પણ આમાં સૌથી કોઈ માથાનો દુખાવો બની ગયું હોય સરકાર માટે તો એક અપક્ષની સીટ હતી, કારણ કે માવજીભાઈ છે એ પણ એટલું જ વજૂદ ધરાવે છે.
હમ હમ
માવજીભાઈ અગાઉ પણ ઘણીવાર ચૂંટણી લડી ચૂક્યા છે.
હા.
એમની સાથે આ મારવાડી પટેલ સમુદાય, જે ચૌધરી સમુદાય છે, એની ખાસી એવી વોટ બેંક છે.
હમ
પોતાનું રાજકીય નોલેજ, પોતાની એમના સમાજ પ્રત્યેની જે પકડ, તો હવે લોકો અસમંજસતામાં હતા કે જો માવજીભાઈ ચૌધરી પટેલ મારવાડી સમાજના વોટ બેંક લઈ જાય છે તો આનો ફાયદો કોને થશે, સ્વરૂપજીને થશે કે ગુલાબસિંહને થશે?
હમ હમ
ત્યાં થોડું ઓગણીસ વીસ હતું. લોકોએ એક અનુમાન એવું પણ લગાવ્યું હતું કે જો માવજીભાઈને પચીસથી ત્રીસ હજારની વોટ બેંક મળે છે તો આનો સીધો ફાયદો ભાજપને થવાની શક્યતા છે.
હમ
અને આખરે થયું પણ એવું જ કે માવજીભાઈએ પચીસ ત્રીસ હજાર વોટ જે પણ એમણે મેળવ્યા અને એના કારણે થોડા માર્જિનથી ભાજપની જીત થઈ. જો માવજીભાઈને વધારે મત મળ્યા હોત તો ભાજપની જે લીડ છે કપાઈ શકતી હતી અથવા સીટ જઈ શકતી હતી.
હમ જઈ શકતી હતી. હા
પણ એમાં ભાજપે ખૂબ મહેનત કરી, કોંગ્રેસે પણ મહેનત કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, કારણ કે ગુલાબસિંહ એક સહજ સ્વભાવનું વ્યક્તિત્વ છે, એના કારણે પણ એમની પકડ છે.
હા
રાજપૂત સમાજમાંથી બિલોંગ કરે છે, એમના પોતાના એક અંદાજ અને સ્વભાવથી ઘણા બધા યુવા લોકો સાથે પણ જોડાયેલા છે, એટલે એમની પણ એક લોકચાહના છે.
હા
એટલે બહુ ટફ ઇલેક્શન હતું આ રહ્યું એ. અને છેલ્લે છેલ્લે ઇન બિટવીન જ્યારે બરાબર રસાકસીનો જંગ જામ્યો ત્યારે એવું લાગતું હતું, જે વાયરલ વિડીયોઝ આવતા હતા આપણે ન્યૂઝમાં જોતા હતા, કારણ કે એક બાજુ જે અધ્યક્ષશ્રી છે શંકરભાઈ એ ખુલીને બોલતા હતા એકદમ અને mavji patel વિશે બોલતા હતા, જ્યારે માવજીભાઈ પટેલ શંકરભાઈને વાર કરતા હતા.
હમ હા, mavji patel વિશે બોલ્યા હતા. હા હા,
તો એકંદર એવું લાગતું હતું કે ઇલેક્શન માવજીભાઈ અને શંકરભાઈના વાર પ્રહારમાં ચાલી રહ્યું છે અને ગુલાબસિંહ અને સ્વરૂપજી સાઈડમાં રહી ગયા હતા.
સાઈડમાં છે.
પણ એટ the end તો કોઈ પણ પક્ષ હોય એ વિજેતા થવા માટે પોતાનું જી જાન લગાવી દે છે, અને થયું પણ એવું જ કે સ્વરૂપજીની જીત થઈ છે.
હમ
હવે જોવાનું એ છે કે સ્વરૂપજી હવે વિજેતા થયા છે તો હવે એમને પ્રૂવ કરવું પડશે વિધાનસભા બેઠક પરથી, કારણ કે બનાસકાંઠા હંમેશા છેલ્લા ઘણા સમયથી જોઈએ તો કોંગ્રેસે વિધાનસભામાં બાજી મારી છે, અને હવે જે ત્રણ વિધાનસભાની બેઠકો ભાજપ પાસે હતી હવે ચોથી થઈ છે, પાલનપુર છે, ડીસા છે, દિયોદર અને હવે વાવ.
હમ મારી છે. હમ
તો ધીમે ધીમે ભાજપે રિકવર કરવાનું ચાલુ કર્યું છે, રિકવર મોડમાં આવી ગઈ છે બનાસકાંઠા જિલ્લામાં.
હા.
તો સ્વરૂપજીએ પ્રૂવ કરવું પડશે, જનતાના જે પ્રશ્નો છે એને સોલ્વ કરવા પડશે, કારણ કે એટ the end તો એ જ માયને રાખે છે કે જશ્ન જનતા મનાવે, સરકારો નહીં.
હમ એટલે જ્યારે પણ આ બનાસકાંઠામાં આવીએ ને ત્યારે હંમેશા એવું સંભળાય કે ચૂંટણી ભાજપ કોંગ્રેસની નહીં પરંતુ ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરીની છે.
હમ હમ
આ વખતે એવું સંભળાયું માવજી પટેલ અને શંકરભાઈ ચૌધરીની ચૂંટણી હોય ને ક્યાંક એવું, કારણ કે ગેનીબેન ઠાકોર ચર્ચામાં હતા પણ એટલા બધા નહીં. છેલ્લે છેલ્લે શંકરભાઈ ચૌધરી આવ્યા, આખી બાજી પોતાને હાથમાં લઈ લીધી હોય ને એવું પણ ક્યાંક લાગ્યું આમાં.
હા, એટલે મેં આપને કહ્યું એમ કે જેટલા વિડીયો આપણને લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનના જે વાયરલ વિડીયોઝ જોવા મળતા હતા કે ભાઈ હું તો બનાસની બેન છું, મારું મામેરું કરજો, તો એ ટેગલાઇન એમની ચાલી ગઈ.
હમ હા,
આ સમયે પણ ઘણી બધી વાર એમની સ્પીચ સામે આવી કે હું હવે મામેરું કરજો, એટલે પછી ભાજપ તરફથી પણ વળતો પ્રહાર આવતો હોય કે ભાઈ મામેરું એક વાર હોય કે વારંવાર ના હોય.
હમ એક જ વાર હોય. હમ
એટલે કોઈ પણ પક્ષ હોય, વાર પ્રહાર ચાલુ જ રહેવાના છે. પણ એટ the end તો એ જ મહત્ત્વનું છે ને કે જીત કોની થઈ અને થઈ તો હવે શું?
હમ
અને જીત ભાજપની થઈ છે તો લોકોની એક્સપેક્ટેશન, લોકોનું એવું પણ માનવું હતું કે જ્યારે કોંગ્રેસની સીટ હતી વિધાનસભાની તો જોઈએ એવો વિકાસ નથી થયો એમ, અને ભાજપની સરકાર છે તો સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એની પાસેથી લોકોની એક્સપેક્ટેશન પણ વધી જતી હોય છે.
હમ વધારે થઈ છે.
તો એમના માટે પણ આ ચેલેન્જિંગ છે કે હવે આવનારા સમયમાં શું કામ કરશે, જનતા માટે શું કામ કરશે, જેથી એમનો વિશ્વાસ જે છે એ કાયમ જળવાયેલો રહે.
હા, એટલે જ્યારે મત મતદાનનો દિવસ હતો એમના એક બે દિવસ પહેલા અમે વાવમાં આવ્યા હતા ત્યારે લોકો કહી રહ્યા હતા કે ગેનીબેને કોઈ વિકાસ જ નથી કર્યો.
હમ
રાત્રે તમે એમના ઘરમાં જાઓ તો ઘરમાં લાઇટ હોય, સ્ટ્રીટ લાઇટમાં કે લાઇટ હોતી નથી, એટલે અમે ભાજપ ઈચ્છી રહ્યા છીએ.
હમ હમ
તમને એવું લાગે કે મતદાનનો જ્યારે દિવસ હતો, તમે એક વિડીયો જોયો હશે ગુલાબસિંહ રાજપૂતનો અને સ્વરૂપજી ઠાકોરનો, કે જ્યારે એવા વિડીયો વાયરલ થતા હોય, સ્વરૂપજી ઠાકોરે હાથ મિલાવવાની કોશિશ કરી હતી અને ગુલાબસિંહ રાજપૂતે દૂરથી આમ કરી આપ્યું હતું.
હા
એટલે લોકો પણ એવું કહી રહ્યા છે કે ક્યાંક એ વિડીયો એવો સંદેશ આપીને ગયો કે ગુલાબસિંહ ક્યાંક હારી રહ્યા છે. એ લગભગ તમે વિડીયો જોયો હશે.
હા, વિડીયો જોયો છે, પણ રિદ્ધિ ઘણીવાર કેવું હોય છે કે કોઈ વિડીયો કદાચ એટલો અસર ના પણ કરી શક્યો હોય, કારણ કે ઘણીવાર આપણે સોશિયલ મીડિયામાં કેવું છે કે કોઈ પણ વસ્તુને મિસપ્રિડિક્ટ કરી દેવામાં આવતી હોય છે, કારણ કે કોઈ સંજોગો એવા છે કે હું કોઈને હાથ ન મિલાવી શક્યો કે દૂરથી મિલાવી દીધો, કોઈએ નજીકથી મિલાયો, તો એમાં પરિસ્થિતિ અલગ અલગ હોય છે, સમય અલગ અલગ હોય છે.
હમ
પણ મને નથી લાગતું કે કોઈ પોલિટિકલ લીડરનો જનતા પ્રત્યેનો એવો કોઈ ઈરાદો હોય કે હું હાથ ન મિલાવું કે આના તે. પણ ભાજપે જે ગ્રાઉન્ડ લેવલે જે મહેનત કરી, રાત દિવસ ઉજાગરા કર્યા અને જનતાને કન્વિન્સ કરવામાં ભાજપ સફળ રહી.
હમ
અને સ્વરૂપજી હતા એટલે ઠાકોર સમાજની વોટ બેંક વધારે છે, એટલે ભાજપે પણ એ પોતાનું એક પાસું તો ખેલ્યું જ હતું કે ઠાકોર સમા સમુદાયમાંથી સ્વરૂપજી ચૂંટણી હાર્યા હતા બે હજાર બાવીસમાં, તો પણ એમને મેદાને ઉતાર્યા, તો ત્યાં પણ થોડાક ઠાકોર વોટ બેંક ડિવાઈડ થઈ.
હમ
ચૌધરી વોટ બેંકમાં અપક્ષમાંથી થોડાક વોટ એમણે ખેંચ્યા, પણ એ મૂળ મુદ્દે જે ચૌધરી પટેલ સમાજની જે વોટ બેંક છે એ ભાજપની રહી છે હંમેશાથી, તો એનો પણ બેનિફિટ મળ્યો.
હા
ને વિડીયોનું તમે કીધું એમ કે કદાચ મને એવું લાગે છે કે કદાચ વિડીયો તો શું છે કે સોશિયલ મીડિયામાં લોકો મનોરંજન કરી જોઈ જે કહેવાનું એ કંઈ ભૂલી જાય છે, પણ જ્યારે વોટ આપવાની વાત આવે છે તો એ દરેક માણસના અંતરાત્માને તો ખબર જ હોય છે કે મારે કોને વોટ આપવાનું છે.
હમ તો બનાસકાંઠાની અંદર ગેનીબેનનો વટ વધારે છે કે શંકરભાઈ ચૌધરીનો વધારે છે?
સી, વટ કોનો છે? હું તો એવું જ કહું છું કે જે જનતાના કામ કરે એનો વટ. અને પહેલાં પણ કહ્યું કે જશ્ન ત્યારે જ કહેવાશે જ્યારે જનતા મનાવશે.
હમ
સરકાર કે પોલિટિકલ લીડરો કોઈ જશ્ન મનાવશે તો એ ખરા અર્થમાં જીત નથી. જીત કોઈ પણ લીડર ભલે વોટ મેળવે, જીતી જાય, જીત ત્યારે જ કહેવાય છે જ્યારે એ જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવે છે, જનતાના પ્રશ્નોને સરકારમાં લઈ જઈ અને રજૂ કરે છે અને જનતાની અપેક્ષાઓ પર કોઈ પણ પોલિટિકલ લીડર ખરા ઉતરે છે તો જ એમની જીત ખરા અર્થમાં કહેવાય.
આપણને આપણા વતનથી વધારે લગાવ હોય, તમે બનાસકાંઠાનો છો, અહીંયા કેવો વિકાસ થયો છે?
હમ
જ્યારે આપણા વતનની વાત આવે ત્યારે ખુલીને કહી શકીએ કે ના, અમારા વતન છે.
બિલકુલ.
હું સૌરાષ્ટ્રમાં જાઉં તો હું એવું કહું કે ના, મારા સૌરાષ્ટ્રમાં મારા રાજકોટનો વિકાસ થયો છે.
હમ હમ
એવો બનાસકાંઠાનો કેવો થયો છે?
બનાસકાંઠા જિલ્લો છે ને રીતિ, અમારે ત્યાં લોકો મજાક મજાકમાં બનાસકાંઠાવાળાને કહે આ તો તોછડી ભાષાવાળા છે આ તો બધા.
હા
પણ અહીં એક વસ્તુ છે, અહીંની માટીમાં એટલી તાકાત છે કે અહીંનો દરેક માણસ બોલે છે, થોડુંક બોલવાની છટા થોડી કડવી છે પણ બહુ માયાળુ હોય છે. તમે આટલા દિવસ અહીંયા રિપોર્ટિંગ કર્યું તો તમને અનુભવ થયો હશે કે તમે જ્યાં પણ જાઓ લોકો બોલવામાં કદાચ તમને એવું તોછડું લાગી જાય, કારણ કે એની ભાષા તળપદી છે, આ ધાંધાર પ્રદેશની એવી ભાષા એવી છે, પણ બહુ માયાળુ છે, તમને ચા પીધા વગર જવા ના દે. તો અહીંના લોકોની માયા એક અલગ પ્રકારની માયા છે. રહી વાત વિકાસની, તો અમે નાના હતા ત્યારે એવું જોયેલું કે પાણીના ટેન્કરો આવતા હતા બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં.
હમ
પીવાના પાણીની એટલી તકલીફ હતી કે દૂર દૂરથી ટેન્કર આવે, ગામની બહેનો દીકરીઓ બેડા લઈને ઊભી હોય લાઈનમાં, એ બેડા ભરીને જાય ત્યારે ઘરમાં પાણી પીવે. અત્યારે ટેન્કરો બંધ થઈ ગયા.
હમ
તો હું એના આધારે કહી શકું કે આ બનાસકાંઠા જિલ્લો જે પછાત કહેવાતો હતો કે ભાઈ આ જિલ્લો તો પછાત, તો આ પછાત જિલ્લાએ એવું સાબિત કરી દીધું છે કે અમે પણ બીજા જિલ્લાઓની હરોળમાં છીએ. આજે તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાં જશો તો મારા બનાસકાંઠાનો એક એક યુવક તમને સરકારી નોકરીમાં જોવા મળશે. કેમ કે એનું રીઝન છે, સરકારમાં ભરતી આવે કે ના આવે, પણ બનાસકાંઠાનો એ યુવક, એ છોકરો ગાંધીનગરમાં તમને તૈયારી કરતો જોવા મળશે.
હમ
તમે આજે કોઈ પણ યંગસ્ટર્સને પૂછશો કે તારે શું કરવું છે, તો કે ભાઈ મારે તો સરકારી નોકરીની તૈયારી કરવી છે. એ બારમામાં આવે છે ને ત્યારથી સરકારી નોકરીની તૈયારીનું એના માઇન્ડમાં બંધારણ ચાલુ થઈ ગયું હોય છે.
હમ
અને હવે એવું થયું છે કે આ જિલ્લાના એટલા બધા યુવકો સરકારમાં નોકરી કરે છે કે આસપાસનો માહોલ પણ એવો બની ગયો છે કે ભાઈ મારો પડોશી સરકારમાં નોકરી કરે છે, ગાંધીનગર જાય છે, તૈયારી કરે છે, તો પેલાના ફેમિલીવાળા પણ એની ઉપર પ્રેશર બનાવવાનું ચાલુ કરે છે.
હમ
તો ધીમે ધીમે પ્રોત્સાહન મળ્યું છે.
હમ
અને બનાસકાંઠા જિલ્લામાં તો અમારા ઘણા બધા છોકરાઓ પોલીસમાં પણ લાગ્યા છે, કારણ કે એની માટીમાં, અહીંના ખોરાકમાં ખેડૂત વર્ગ છે બધો, ખેતી સાથે જોડાયેલા હોય છે, ખડતલ હોય છે, એટલે એ લોકો ઇઝીલી પ્રેક્ટિકલ પાસ કરી શકે છે. અને રહી વાત લેખિતની, તો એના માટે ગાંધીનગર એ લોકો ખૂબ મહેનત કરે છે અને ખૂબ આગળ વધ્યા છે. હજી પણ આ આંકડો ધીમે ધીમે વધશે.
જ્યારે મતદાન થવાનું હતું ને એમના એક બે દિવસ પહેલા અમારો પ્રવાસ હતો, એટલે મેં પત્રકારો સાથે પણ વાતચીત કરી, લોકો સાથે પણ વાતચીત કરી, એટલે બધાનો એક જ મંતવ્ય હતો કે અહીંયા ગુલાબસિંહ રાજપૂત જીતે છે.
હમ હમ
બે રીત હતી, એક તો geniben thakor એમનો ડાબો જમણો હાથ કહેવાતા હતા, એ પ્રચારમાં હતા.
હમ હમ હમ
બીજું કે માવજી પટેલે અપક્ષ ઉમેદવારી કરીને એટલે ક્યાંક કોંગ્રેસ જીતે છે. આજે પણ એમના સમર્થકો એવું જ કહી રહ્યા હતા કે માવજી પટેલ મેદાનમાં છે એટલે ક્યાંક કોંગ્રેસ જીતી રહી છે. આપણને જોવા પણ મળ્યું બે હજાર પંદરસોની લીડ, હા જીત જીત કહેવાય છે, પરંતુ એટલી સરસાઈ ના કહેવાય, ક્યાંક પાછું ઊંધું પણ પડી શકત. તો આ સમીકરણ એવું શું કહી રહ્યું છે કે સીધું જ એ પંદરસો બે હજારમાંથી સ્વરૂપજી ઠાકોરની જીત થઈ ગઈ.
હમ
છેલ્લે છેલ્લે સાવ એકવીસ બાવીસ ત્રેવીસમાં રાઉન્ડે આપણને ખબર પડી કે હવે ભાજપ જીત્યું.
ભાભર જે વિસ્તાર છે ત્યાંથી છેલ્લે જે મતો નીકળ્યા એના કારણે ભાજપ વિન થયું.
હમ
પણ આમાં કોઈ આખી ગેમની અંદર જેના ઉપર આખો આધાર હતો હાર જીતનો, એ માવજી પટેલ ઉપર હતો.
હમ
માવજી પટેલ જો થોડાક વધારે વોટ લઈ ગયા હોય ચાર પાંચ હજાર, તો પણ ભાજપની હાર થઈ શકતી હતી. પણ એમને જે મતો મળ્યા અને જે મતો નથી મળ્યા, જે નથી મળ્યા એ ભાજપમાં ગયા, એના કારણે ઇઝીલી થોડાક તો થોડાક મતોથી ભાજપની વિન.
નાની એવી માવજી પટેલની વાત કરીએ, અહીંયા કોંગ્રેસને જીતાડવા માટે દિલ્હીથી લોકો આવ્યા હતા, ભાજપને જીતાડવા માટે દિલ્હીથી મંત્રીમંડળ આવ્યું હતું.
હમ હમ
માવજી પટેલે એકલે હાથે ચૂંટણી પ્રચાર કર્યો, છેક એવું કહી દીધું કે હું સી આર પાટીલનો પાવર ઉતારી દઈશ એમ.
હમ હમ
એટલે લડત તો એમણે સક્ષમ આપી જ હતી.
ખૂબ ટફ ફાઇટ આપી એમણે, અને એમને અનુભવ પણ છે ચૂંટણી લડવાનો, ભૂતકાળમાં પણ ચૂંટણી લડી ચૂક્યા છે. એક વજૂદ છે એમના સમુદાયની અંદર, એમનું રાજકીય નોલેજ પણ છે અને એક પકડ પણ છે એમની. અને જ્યારે એમણે ફોર્મ ભર્યું ત્યારથી જ મતલબ એમને બહુ ટ્રાય કર્યા હતા કે ભાઈ માવજીભાઈ તમે રહેવા દો, ફોર્મ ન ભરો એમ, પણ છેલ્લી ઘડી સુધી માન્યા નહીં અને એમને પોતાના સ્વમાન ઉપર આવી અને ચૂંટણી લડ્યા અને એમને પણ ટફ ફાઇટ આપી. એટ the end તો એ જ મહત્ત્વનું છે કે જીત કોની થઈ છે.
હમ
ગુલાબસિંહે પણ ટફ ફાઇટ આપી છે, ગેનીબેને પણ મહેનત કરી, શંકરભાઈ પણ મેદાનમાં આવ્યા અને એમણે ખુલીને જે બોલવાનું તે બોલ્યું.
હા હમ
તો આ બધા જ પરિબળો અસર કર્યા. અને છેલ્લે ફરીથી હું તો એ જ કહું છું કે સાચા લીડરની ઓળખ તો એ જ છે જ્યારે આવનારા સમયમાં એ જનતા માટે શું કામ કરે છે.
એટલે હવે અહીંયા swarupji thakor જીત્યા છે, ભાજપ જીતી ગઈ છે, બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તો આમની અસર કેટલી જોવા મળશે એમાં?
હમ એની અસર પણ જોવા મળી શકે છે, કારણ કે આમ જોવા જઈએ તો વિધાનસભા ચૂંટણી, લોકસભા ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આ ત્રણેયના સમીકરણો અલગ અલગ હોય છે.
હમ
તો અત્યારથી કહેવું થોડુંક ટફ છે, કારણ કે અમારા બનાસકાંઠાનું રાજકીય ગણિત એવું છે કે ઘણીવાર આપણે જે અનુમાન લગાવીએ છીએ અનુમાન જ હોય છે અને પરિણામ કંઈક અલગ છે.
હા, આજે જોઈ લીધું છે અમે.
હા, એટલે જોઈએ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું થાય છે. પણ જે પણ લોકો છે, આવનારા સમયમાં ક્યારે પણ ઇલેક્શન આવે તો હું તો આખી ગુજરાતની જનતાને બી રિક્વેસ્ટ કરી છું કે તમારા વિસ્તારમાં તમે એવા પ્રતિનિધિની નિમણૂક કરો જે તમને સાંભળે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે.
હમ swarupji thakor જીતી ગયા છે, હવે પછી શું?
હવે પછી એમના માટે ચેલેન્જ છે કે એમને જનતાનો વિશ્વાસ જીતવાનો છે. જે લોકોએ એમને વોટ આપ્યા છે, વોટ લેતી વખતે, માંગતી વખતે જે જે એમણે સ્થાનિક લોકોને વચનો આપ્યા છે તો એ વચનો એમને પૂરા કરવા પડશે.
હમ
અને પ્રજાનો વિશ્વાસ જે છે, પ્રજાએ એમની પર વિશ્વાસ મૂકી દીધો, એમને વિન બનાવી દીધા, પણ એ વિશ્વાસ કાયમ કેવી રીતે કેળવાય એ જોવાની, સાચવવાની જવાબદારી સ્વરૂપજી ઠાકોરની છે.
હમ બિલકુલ, એટલે કે તમારી સાથે અમે બનાસકાંઠાની અંદર બનાસકાંઠાનું રાજકારણ સમજ્યું, સ્વરૂપજી ઠાકોરને હવે પછી કેવી ચેલેન્જનો સામનો કરવાનો છે તે પણ સમજ્યું. અમને ખૂબ મજા આવી અહીંનું રાજકારણ. હવે છેલ્લે છેલ્લે ઘરે જતા સમયે પણ અમે સમજી લીધું છે, કારણ કે ઘણી વખત બધા પત્રકારો સાથે વાતચીત કરી હતી, બધાએ પોતપોતાના ઓપિનિયન આપ્યા હતા.
તમને કેવું લાગ્યું અહીંયા આટલા દિવસ અહીંયા ફિલ્ડમાં ભર્યા તો કેવી મજા આવી તમને?
બનાસકાંઠામાં મજા આવી. મેં લોકસભા સમયે પણ અહીંનો પ્રવાસ કર્યો હતો, ત્યારે બધા લોકો કહેતા હતા કે geniben thakor જીતે છે, ત્યારે મારી વાત સાચી પડી હતી કે હા, ગેનીબેન જીતે છે. પણ આ વખતે બધા લોકોનું સાંભળ્યું, મેં લોકોને સાંભળ્યા, તો મને પણ એવું લાગ્યું કે ક્યાંક ગુલાબસિંહ જીતે છે, પણ ક્યાંક છેલ્લે છેલ્લે તમે જેમ વાત કરી કે પરિણામ આખું ઊંધું આવી ગયું. એટલે બનાસકાંઠાની ક્યાંક તાસીર રહી છે કે હંમેશા પુનરાવર્તન થાય છે. જે રીતે આપણે પણ પહેલા વાત કરી કે લોકસભામાં જે જીતે છે એમની સામે બીજો જે પક્ષ હોય છે એ અહીંયા જીતે છે, એટલે આ વખતે ફરીવાર એ તાસીર જળવાઈ રહી છે અને એ જ રીતે પુનરાવર્તન થયું છે.
હમ હમ હમ
પણ અમને એનું રાજકારણ જાણીને, લોકો સાથે વાતચીત કરીને મજા આવી.
ચલો, thanks a લોટ, તમે મને ઇન્વાઇટ કર્યો એના માટે અને મને પણ ખૂબ આનંદ થયો.
તો જે રીતે j d gujarati સાથે અહીંનું બનાસકાંઠાનું રાજકારણ સમજ્યું, ખાસ કરીને વાવનું રાજકારણ સમજ્યું, એમની સાથે shankar chaudhary અને ગેનીબેનના વટની પણ અમે વાત એમની પાસેથી જાણી. અને ખાસ એમણે કહ્યું કે swarupji thakor માટે હવે પછીના જે પડાવ છે આસાન નથી, કારણ કે એમણે ઘણી બધી જે મુશ્કેલી આવી શકે એમ છે એમના તરફ, એટલે કે ચેલેન્જ જે હશે, જે લોકો તરફથી હશે, એમના પક્ષ તરફથી હશે, એ બધું જ એમણે એક સાથે હેન્ડલ કરવાનું છે. કારણ કે હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પણ પાછી નજીકમાં આવે છે, એટલે એટલો બધો સમયગાળો પણ એમની સાથે લોકો સાથે રહેવાનો, લોકો સાથે કામ કરવાનો નથી. એટલે બે હજાર સત્યાવીસમાં જો એને પાછું વિધાનસભા લડવી હોય તો એમને અત્યારથી જ મહેનત ફરીવાર શરૂ કરી દેવી પડશે. જે રીતે અમે તમને આ અહેવાલ આપ્યો, j d gujarati સાથે આખી વાતચીત કરી વાવની, બનાસકાંઠાની, એ તમને કેવી લાગી અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.